આજે એક હજાર છસો એકમી વાર્તા એ આશા, આત્મવિશ્વાસ અને સતત પ્રયત્નનું પ્રતીક છે. શબ્દો તો માત્ર માધ્યમ છે, પરંતુ ભાવનાઓ એ સાચી શક્તિ છે, જે દરેક શ્રોતાના હૃદયને સ્પર્શે છે અને નવી ઊર્જા આપે છે. આ નવી કડી સાથે ચાલો ફરી એકવાર શીખવાની, વિચારવાની અને જીવવાની દિશામાં આગળ વધીએ, જ્યાં દરેક વિચાર નવો પ્રકાશ લાવે અને દરેક શબ્દ કોઈના જીવનમાં બદલાવ કરે. આ વાર્તા માત્ર એક સંખ્યા નથી, એ તો સતત વિકાસ અને આત્મજાગૃતિની સાક્ષી છે. ચાલો સાથે મળીને શબ્દોથી સંસારને થોડો વધુ સુંદર બનાવીએ.
આજની વાર્તા સફળતા માટે બુદ્ધિ કરતાં પણ જિજ્ઞાસા, ધીરજ અને કાર્યમાં વિશ્વાસ. મિત્રો, આપણને સૌને ખબર છે કે કોઈ પણ જગ્યાએ આપણે સફળ થવું છે તો આપણી બુદ્ધિ જો સારી હોય અને બુદ્ધિ અને તર્કથી આપણે સારું વિચારી શકતા હોય તો એના કરતાં પણ વધારે અગત્યની વાત છે ધીરજ હોવી જોઈએ, જિજ્ઞાસા હોવી જોઈએ અને આપણા કાર્યમાં વિશ્વાસ હોવો જોઈએ. અને આ વાતને સમજાવવા માટે મારે આઇન્સ્ટાઈનના જીવન પ્રસંગ પરની એક વાર્તા બતાવી છે. મિત્રો, આપણને સૌને ખબર છે કે આઇન્સ્ટાઈન જ્યારે નાના હતા ત્યારે એકદમ સામાન્ય હતા. એ એની બુદ્ધિ પણ ઓછી હતી, જેને મંદ બુદ્ધિના લેવલમાં કહી શકાય એ પ્રકારના હતા. એના બાળપણની અંદર એના માતા પિતાને પણ ચિંતા થવા માંડી કે આ છોકરો કેવી રીતે આગળ વધશે. પ્રાથમિક શાળામાં ભણવા માટે જાય છે ત્યાં પણ બધા એને મસ્કરી કરે, ઉતારી પાડે. ક્યારેક ક્યારેક શિક્ષકો પણ એમ કહે કે તારામાં કંઈ બુદ્ધિ જેવું છે જ નહીં, તું સમજતો જ નથી. હકીકત કંઈક એવી હતી કે એના પોતાના મનની અંદર કોઈ ઊંડાણ હશે અને એ ઊંડાણને કોઈ ઓળખી શકતું નહીં હોય, એટલા માટે એમ કહેતા હશે કે તું બુદ્ધુ છો, તારામાં બુદ્ધિ નથી. અને આખરે એ પોતાના જીવનની અંદર પ્રાથમિક શાળામાં તો બહુ સફળ થાય નહીં, સતત રીતે નિષ્ફળતા મળે, કોઈને કોઈ જગ્યાએ એની મસ્કરી પણ થાય, એને ઉતારી પણ પાડવામાં આવે, એને તકલીફમાં પણ મૂકી દે, પણ એક સામાન્ય છોકરા તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી. પણ મિત્રો, એની પાસે એક સૌથી અગત્યની વાત એ હતી કે સતતપણે પ્રશ્નો પૂછતા, એ કોઈ પણ વ્યક્તિ મળે, કોઈ પણ વ્યક્તિ ઘરે આવે, કોઈ પણ વ્યક્તિ છે એની સાથે કંઈ વાતચીત કરવાનો પ્રશ્ન આવે એટલે એ તરત જ પ્રશ્ન પૂછે કે આનું શું, આવું શું કામ? આપણે જીવનની અંદર જો ખરેખર આગળ વધવું હોય તો આ આઇન્સ્ટાઈનનો જે સૌથી અગત્યનો સિદ્ધાંત છે કે તમે વારંવાર પ્રશ્નો પૂછતા રહો અને એ પ્રશ્નો પૂછવામાં તમારી જિજ્ઞાસા હોવી જોઈએ. માત્ર પ્રશ્ન પૂછવા ખાતર નહીં, પણ પ્રશ્નનો જે જવાબ મળે એની જિજ્ઞાસા હોવી જોઈએ. આપણા મનમાં પ્રશ્ન કોઈ વખત આવે કે પાણીની ડોલમાં એક લોટો આપણે સીધો નાખીએ કે ઊંધો નાખીએ તો ફેર શું પડે? તો આપણે કોઈ દી વિચારતા નથી કે શું કામ આમ થયું, વાય, શા માટે? જિંદગીમાં જો મોટા ભાગના માણસો જો આ એક મુદ્દાને જો ધ્યાનમાં રાખે કે કોઈ પણ પરિસ્થિતિ બને, કોઈ પણ વર્તન થાય, કોઈ પણ ઝઘડો થાય, કોઈ પણ સારા ભૂમિકા ગોઠવાય, તો એ બધી વખતે એક જ પ્રશ્ન પૂછો કે વાય, આવું શા માટે? અને આવું શા માટે એના ઉપર મેં જુદા જુદા વિષય ઉપર સાતથી આઠ બુક લખી છે. જો માણસોને માત્ર આવું શા માટે એ મુદ્દાને ધ્યાનમાં રાખી અને જો પ્રશ્નો પૂછતા જ રહીએ પૂછતા જ રહીએ તો જિંદગીમાં એ પ્રશ્નો ખૂબ એના મનમાં ખૂબ જવાબ મળી જાય અને એ જવાબ આખરે એને વિદવત્તાની અંદર રૂપાંતર થવા માટેની પૂરી શક્યતા છે. મારે તમામ માતાઓને કહેવું છે કે આઇન્સ્ટાઈનનો આ સિદ્ધાંત તમે તમારા દરેક પુત્રને, દરેક સંતાનને આપો, એને વધારે વધારે પ્રશ્નો પૂછતા શીખવાડો અને જો એ ઝાઝા પ્રશ્નો પૂછતા હોય તો તમે એને અટકાવો નહીં. એને તમને એનો જવાબ ખબર ન હોય તો એને એમ કહેવાનું કે બેટા, હું તને પ્રશ્ન પછી એનો જવાબ ગોતી અને તને હું આવતીકાલે કહીશ, પણ પ્રશ્ન તારે પૂછવા પૂછતા જ રહેવું એવું એને ન કહેવું, પૂછવા માટે એને પ્રોત્સાહન આપવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. આઇન્સ્ટાઈન જ્યારે પોતે કામ કરતા ત્યારે હંમેશા કોઈ એક બાબતની અંદર એનું પરિણામ તરત જ મળી જાય એ પ્રકારની વાત કોઈ દી વિચારતા નહીં. એની સાથેના મિત્રો હતા ને, એ મિત્રો થાકી જાય, પ્રયોગ કરતાં કરતાં લાંબો સમય સુધી પ્રયોગ કરે પણ પરિણામ મળે નહીં. ત્યારના મિત્રો થાકી જાય કે હવે આ નહીં શક્ય બને. ત્યારે એ આઇન્સ્ટાઈન જ્યારે મોટા થયા ત્યારે એમ કહેતા કે ખરેખર તમે ધીરજ રાખો, હજી તો આપણે અડધે રસ્તે જ પહોંચ્યા છીએ, હજી તો આપણે કેટલું લાંબુ જવાનું છે. તમે લાંબા સમય સુધી કામ કરો, તમારા કોઈ કાર્યનું પરિણામ જો ન મળે તો પણ તમે કરતા જ રહો. તમે જો કરતા જ રહેશો અને જો સુધારો કરતા જ રહેશો તો તમે ચોક્કસપણે એનું સારું પરિણામ મેળવી શકશો, એમ આઇન્સ્ટાઈન કહેતા. એટલે કે માણસે ધીરજનો ગુણ વિકસાવવો પડે. અને ત્રીજી વાત આઇન્સ્ટાઈનની જે સૌથી અગત્યની વાત હતી કે કાર્યમાં વિશ્વાસ રાખો, કે તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલાં તમે એની બધી માહિતી મેળવો અને શરૂઆત કર્યા પછી તમે એ કાર્ય સારું થશે જ એવો વિશ્વાસ રાખો અને આ વિશ્વાસની માત્રા વધારતા જાઓ, વધારતા જાઓ, થશે થશે થશે, ચોક્કસ થશે. જરાય વિશ્વાસ ગુમાવતા નહીં. અને જો તમે વિશ્વાસ નહીં ગુમાવો તો તમે ખાતરીપૂર્વક આખરે એ વસ્તુ પ્રાપ્ત કરી શકશો. એક સામાન્ય છોકરો કે જેનામાં કોઈ બુદ્ધિ નહોતી, જેને બધા મસ્કરી કરતા હતા, જેને કોઈ પોતાના પડખે પોતાના મિત્ર તરીકે રાખવા તૈયાર નહોતા, એ આઇન્સ્ટાઈને વિશ્વના તમામ નબળા છોકરાઓ, નબળા સંતાનો અથવા તો કોઈ પણ સંતાનો માટે એણે ત્રણ અગત્યની વાત બતાવી કે જિંદગીમાં તમે નબળા હો એમાંથી જો તાકાતવાળું થવું હોય, તમે નબળા હો એમાંથી પણ તમારે વૈજ્ઞાનિક બનવું હોય, તમે નબળા હો અને તમારે સંશોધન કરવું હોય, તમે જ્યારે ખરેખર કાંઈ કરી શકે એમ ન હોય એવા માંદલા હો તો એમાંથી પણ તમારે જો આગળ વધવું હોય તો માત્ર ને માત્ર ત્રણ બાબતને ફરી એકવાર ખ્યાલ કરો. સતત પ્રશ્નો પૂછો, જિજ્ઞાસા, રોજ ને રોજ વારંવાર પ્રશ્નો પૂછો. આજે આખા દિવસમાં કેટલા પ્રશ્નો પૂછ્યા અને એ પ્રશ્નમાંથી આપણને સંતોષ થાય એવા કેટલા જવાબ મળ્યા, નોંધ કરતા જાઓ. સાંજે નોંધ કરી લેવી કે આજે મેં ત્રીસ પ્રશ્નો માણસને પૂછ્યા અને ત્રીસમાંથી મને વીસમાં સંતોષ થયો, નોંધ કરી લો. અને ત્યાર પછી કામ કરતી વખતે ઉતાવળ કરવાને બદલે ધીરજ રાખો. જેટલા સમયની જરૂરિયાત છે એટલો સમય આપવો જ પડે. આપણે બાળકમાંથી યુવાન થવા માટે સમય આપવો જ પડે છે. રાતોરાત યુવાન ન થઈ જવાય. યુવાનમાંથી વૃદ્ધ રાતોરાત થવાતું નથી, એને માટે જરૂરી સમય છે. આપણે જમવા માટે અમુક સમયની જરૂરિયાત છે. આપણે ભણીને એક વર્ષ પૂરું કરવા માટે, પરીક્ષા આપવા માટે એક વર્ષની જરૂર છે. એમ દરેકે દરેક કાર્યની અંદર ચોક્કસ સમયની જરૂર છે અને એટલા માટે જેટલા સમયની જરૂર હોય એટલી ધીરજ રાખો. અને કાર્યની શરૂઆત કર્યા પછી ધીરજ તો ખરી જ, પણ સાથોસાથ કાર્યમાં વિશ્વાસ રાખશો તો હું ચોક્કસપણે માનું છું કે તમે પણ જેમ આઇન્સ્ટાઈને વિશ્વને ધ્રુજાવી નાખે એવો સાપેક્ષવાદ શોધ્યો, એમ તમે પણ વિશ્વને કોઈ મોટું સંશોધન આપી શકશો અને દરેક માતાને પણ પોતાના સંતાનોની અંદર ગર્વ થશે એમ હું ચોક્કસપણે કહું છું. સૌને ધન્યવાદ.